સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ભેસ્તાન ખાતે લૂંટ અને હત્યા કરવાની કોશિશ મામલે પોલીસે બે આરોપીની અટકાયત કરી છે. મળતી માહિતી મુજબ તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે આશરે પાંચથી સાડા પાંચ વાગ્યા વચ્ચે ફરિયાદીના ઘર પાસે સિદ્દીકીનગર, ભીંડી બજાર, ઉનપાટિયા, સુરત ખાતે ઘરેથી દિવ્ય ભાસ્કરવાળા રોડ પર જતા જાહેરમાં ત્રણ અજાણ્યા ઈસમો ઉંમર આશરે પચીસથી ત્રીસ વર્ષનાઓએ ફરિયાદીશ્રીના ઘરમાંથી રોકડા રૂપિયા ચાર હજાર અને સેમસંગ કંપનીનો મોબાઈલ કિંમત આશરે પંદરસો રૂપિયાની મત્તાનું ચોરી કરી ભાગી ગયેલ હોય, જેઓએ આ કામના ફરિયાદીશ્રી તથા સાહેદ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કરી ફરિયાદીશ્રી તથા સાહેદને ઈજાઓ પહોંચાડી મોબાઈલની લૂંટ કરી ભાગી ગયેલ હોય. જે બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ ભેસ્તાન પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ સિદ્દીકીનગર, ભીંડી બજાર, ઉનપાટિયા, કે જે ભેસ્તાન police સ્ટેશનના વિસ્તારમાં આવેલું છે, ત્યાં વહેલી સવારે સાડા પાંચના સુમારે ત્રણ આરોપીઓએ ફરિયાદીશ્રીના ઘરમાં પ્રવેશીને ચોરી કરવાનો પ્રયત્ન કરેલ હતો અને આ બનાવમાં તેઓએ ફરિયાદીશ્રી તથા તેમના સગાને જીવલેણ હથિયારથી ઈજા પહોંચાડીને લગભગ ચાર હજાર જેટલી રોકડ તેમજ પંદરસોની કિંમતનો મોબાઈલ લૂંટીને જતા રહેલ છે. અને આ બનાવમાં અત્રેના police સ્ટેશનના પીઆઈ તથા અન્ય સ્ટાફે મળીને ત્વરિત પગલાં લઈ આરોપ બે ત્રણ આરોપીઓ પૈકીના બેને ઝડપી પાડેલ છે તથા કેટલીક મત્તા રિકવર કરેલ છે.
જી સાહેબ, આ લોકોને કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આરોપી પૈકીના એકની એક ઉપર સચિન જીઆઈડીસી ખાતે ચેઇન સ્નેચિંગનો તથા અન્ય આરોપી ઉપર સલામત પુરવઠા હથિયાર રાખવાનો એમ ગંભીર પ્રકારના ગુનાઓ ભૂતકાળમાં દાખલ થયેલ છે.
સાહેબ, આ લોકો લૂંટ કેમ કરે છે, એનું કઈ પાછળનું કારણ?
આ અંગે અમારી વધુ તપાસ ચાલુ છે.
કયા કયા આરોપી પકડાવાના, કયા બાકી છે?
આ અંગે અમે તમને વધુ જણાવી શકીએ એમ નથી, કેમ કે આરોપીઓની હજુ ઓળખ પરેડ બાકી છે. આથી આરોપીઓની ઓળખ ઓળખ છતી કરી શકાય તેમ નથી.
સર, આરોપીઓ શું કરે? આ ચોરી જ કરે છે કે બીજું કંઈ કામ ધંધો કરે છે એવું કંઈ?
આ અંગે વધુ તપાસ જારી છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.